હોતી હતી ને મોઢું ખુલ્લું હતું ને એમાં વિયો ગયો બાપ. હે, પાંચમો દાણો મારી હુમલદે પરમારના પેટની માલિક જાય. પાંચમો દાણો એમ જો હુમલદે હુમલદે પરમારના પેટની માલિકો જાય ને ત્યાં તો એક મહિનો, બે મહિના, ત્રણ મહિના રાજની માલિકો હારા વાવડ આવ્યા. હુમલદે પરમારને હારા દિવસો જાય. ઓલી રાણીઓથી જોવાનું નહીં. અને કામણગારો વિદ્યા વાળો વાદીને તેડાવ્યો કે વાદી, તારી પાસે એવી વિદ્યા કોઈ ખરી કે બાઈને ઓધાન હોય પણ દીકરાનો જન્મ થવો ન જોઈએ, કદાચ વર્ષોના વર્ષો વીતી જાય તો? કે હા, હાથ પૂતળા બનાવ્યા, એના હાથ ઘડા બનાવ્યા, ઘડાની માલિકો પૂતળા મૂક્યા, હળદના દાણા નાખ્યા, એના મંત્ર તંત્ર કરીને કીધું કે જાવા હાથ ઘડા રહ્યા ને હુમલદે પરમારનો જે હાલવા સાલવાનો દાદરો હોય ને એની હેઠે દાટી દો. હા, કે વર્ષોના વર્ષો વીતી જાય પણ એને દીકરો ન થાય. આવો હું વિજાગરો બારમણીઓ ભાટ બોલું બાપ. હે, નવ નવ મહિનાના વાણા વીતી જાય, દસમો મહિનો જાય, અગિયારમો દોયલો લાગે પણ દીકરાનો જન્મ ન થાય બાપુ. કારણ કે કામણ ટુમણ હેઠે મૂકેલા હતા. હુમલદે પરમારને દીકરો થાય ને તો ઓલી સો રાણી જે માનેતી હતી ને એ દાસીઓ થઈ જાય અને હુમલદે પરમાર પાછી રાણી થઈ જાય બાપ. પણ આ તો મારી ખોડિયારનો વેદ હતો. હે, વરોધી, બે વરોધી, ત્રણ વરોધી, નવ નવ વરોના વાણા વીતી જાય બાપ. હે, હુમલદે પરમારને દીકરાનો દીકરાનો જન્મ નો થાય એટલે માતાજી ખોડિયારને પાછી યાદ કરી, માં મારી આવા વસંત તારે નોતા દેવા. હે, કે મારી આવા વસંત તારે નોતા દેવા, જો ખોડિયારને પૂજી હોય ને તો મારી આવું ન હોય. તેથી મારી ખોડિયારે કીધું, ખાંભળ હુમલ, તારે જો દીકરાનો જન્મ તારા ઘરે જોઈ ને હું દીકરો તો દઉં નવ વર્ષે, હું ખોડિયાર આપું બાપ. હે, પણ જા તારી ફુલાબા દાસી રહી ને એને કહી દે રાજની માલિકો વાવડ આપે કે જ્યાં દીકરાનો જન્મ થયો છે. પાછો વીર ખેતલાને બોલાવ્યો, ઘોડિયાની માલિકો પોઢાડ્યો, માથે લુગડું ઢાંકીને કીધું હવે રોવા માંડ. ઘોડિયાની માલિકો જ્યાં રોવાનો અવાજ આવ્યો ને તે ફુલાબાઈએ ફુલાબાઈએ રાજની માલિકો કેવરાવ્યું કે બાપુ, આપણા રાજની માલિકો હુમલદે પરમારને દીકરાનો જન્મ થયો છે. આવી છ રાણીઓ વિચાર કરે, છ રાણીઓ વિચાર કરે કે આપણે તો કામણ ટુમણના ઘડા હેઠળ ડાયટા છે, હુમલદે પરમારને દીકરાનો જન્મ કેમ થયો? લાવો જોઈ લેવી, કોઈ કાઢ્યા તો નથી ને. જ્યાં આમ કરી આમ ખોદે, ઘડા બારા કાઢે ને ત્યાં તો નવઘણ નો જન્મ થાય હો બાપ. ત્યાં તો એમ કેવાય હુમલદે પરમારને નવઘણ નો જન્મ થાય, નવ વર્ષે આવ્યો ને એટલે એનું નામ નવઘણ પડ્યું ભાઈ. નવ મહિને નહીં, નવ વર્ષે નવઘણ નો જન્મ થયો. અને તેથી મારી ખોડિયારે કીધું, ખાબડ મારી હુમલ, ધરતી માથે જ્યાં જ્યાં ખોડિયારનું નામ લેવાય ત્યાં નવઘણની ખોડિયાર તરીકે ન ઓળખાવ ને તેથી આજ મને ખોડિયારને કઈ ખોટું લાગી ગયું હોય બાપ. પછી રાજની માલિકો વાવડ દેવાના, પછી રાજની માલિકો વાવડ દેવાના, વધામણા દેવાના. અને તેથી મારી હુમલદે પરમાર કહેતી હોય ખોડિયારને, પણ હું કહેતી હોય ભાઈ કલાભાઈ, એ વારું કરી માએ વારું કરી, આજ મારી ખોડિયાર વારું કરી.
એ એ વાર્યું કરી માએ વાર્યું કરી, આજ મારી ખોડિયારે વાર્યું કરી.
મા તારો નવઘણ બાળો રાજા રે, મા તારો નવઘણ બાળો રાજા.
એ મા તારો નવ ઘણ બાળો રાજા રે, મા તારો નવ ઘણ બાળો રાજા.
ભલો મારી ડાંગરની ખોડિયાર ભલો. એ વારું કરો ખોડિયાર વારું કરો, આજ મારી ખોડિયાર વારું કરો.
એ એ વાર્યું કરો મારી વાર્યું કરો, આજ મારી ખોડિયારે વાર્યું કરો.
એ એ એ મેર આવે તો ખોડિયારમાં કાંઈક મને કેતા જાજો.
હે મેરે આવે તો ખોડિયાર માં કાંઈક મને કહેતા જાજો.
એ મારા ગુના પડ્યા છે હજાર, દર્શન દેતા જાજો.
હે મેં તો ગુના મારી ગુના મેં તો ગુના કર્યા છે હજાર, દર્શન દેતા જાજો માં.
આ ખોડિયાર, હા બોલો મારી ડાંગરની ખોડિયાર, બોલો બાપ. એ ભાવને મારી ભક્તિ હશે તો, એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો એ ખોડિયાર વારે આવશે.
એ ખોડિયાર વારે આવશે, તારા ભવના દુખડા ભાંગશે.
એ ભાવને મારી ભક્તિ હશે તો, એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ખોડલ વારે આવશે.
એ સરથાને વિશ્વાસ હશે તો, એ ભાવને જો ભક્તિ હશે તો ખોડિયાર વારે આવશે માં.
એ જય જય ખોડલમાં એ લજિયા રાખજો,
એ જય જય ખોડલ માત લજિયા રાખજો માં.
એ લજિયા રાખી એ હુમલ દે પરમાર નિયાજ, એ લજિયા રાખજો.
એ લજિયા રાખી માં, એ હુમલ દે પરમારની યાદ લજિયા રાખજો.
બોલો મારી ડાંગરની ખોડિયાર. ભલાઈ મારી કેજે મારી તારા તેજમાં આવે તો મારી કહેજે. એને મારી કેવું હોય કહી દે મારી, બીજું શું હોય. મારા નોદારાનો મારી આધાર કહેવાય, મારી રોયલી વેણાનો મારી ખોડિયાર ધણી, મારા ડાંગરના, અરે મારા ડાંગરના મારી બાળ ભક્તિની મારી ખોડિયાર કહેવાય.
એ મારા શાયરના હસલા તને મનાવું, તને બોલાવું.
ભાઈ મારી કેમ બોલ ને મારી, તારો સંબંધ હોનાનો હોય મારી. હા મારી, અને તારો મારી નવરંગો માંડવો છે મારી. હા ભલા મારી, બોલ બોલ.
મારી વેણ જાય, મારી કાકા ખૂટે, મારી કટમ ખૂટી જાય, મારી મામા ખૂટે, મારી ખોડિયાર એક દી મોહાર. કોણ ખૂટવાનો ખૂટવાનો મારી ડાંગરની ખોડિયાર ને વદાડ નો હોય, એ એના હાલ કેવાનો મારી ડાંગરની ખોડિયાર ને વદાડ નો. ભલાઈ મારી.
એ એ મારા સાયરના હસલા તને મનાવું.
ભલો ભલો માં ભલો. માતની જય. એ ખોડલ તારો, એ રાવણ તારો રોઈસાળામાં વાસ જો, એવા માટલી એવા હે રે ખોડલ માત જો.
ભલો મારી ડાંગરની ખોડિયાર,
એ એ ગળધરામાં ખેલ ખેલી આવ્યા હો માં, ક્યાં રમી આવ્યા? એ ગળધરામાં ખેલ ખેલી આવ્યા હો માં, ક્યાં રમી આવ્યા? એ માથા કેરો મુગટ ક્યાં ભૂલી આવ્યા? એ માથા કેરો મુગટ ક્યાં ભૂલી આવ્યા? એ હારું તે કોનો પહેરી લાવ્યા હો માં, ક્યાં રમી આવ્યા?
ભલો મારી ખોડિયાર, ભલો
એ એ ઝીણા મોર બોલે આ લીલી નાગેરમાં,
ભલો મારી ખોડિયાર, ભલો.
એ ઝીણા મોર બોલે આ લીલી નાગેરમાં, એ લીલી નાગેરમાં ખોડિયાના માંડવે, એ ઝીણા મોર બોલે આ લીલી ના ઘેરમાં.
ભલો મારી ડાંગરની ખોડિયાર ભલો.
એવા યુગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં. એવા યુગમણા રથ રોક્યા રે રમણા એ રમજો રે માં. કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ હે વાયુગમણા રથ રોક્યા રે રમણા એ રમજો રે માં. એવા હો પારી ના હોગતે રમણા એ રમજો રે માં.